હેલો મિત્રો, તો આજે આપણે જોઈશું ગુજરાતી સાહિત્યમાં સાહિત્યકારોના નામ અને તેમના તખલ્લુસ. તો વિડીયોની શરૂઆત કરીએ તો પહેલાં છે વેણીભાઈ પુરોહિત. તો એમનું તખલ્લુસ છે અખા ભગત. વેણીભાઈ પુરોહિત તો અખા ભગત. પછી છે ચીનુ મોદી. તો ચીનુ મોદીને બે ઉપનામ મળેલા છે, એક ઇરશાદ અને બીજું છે ગરલ. તો ચીનુ મોદી, ઇરશાદ અને ગરલ. આગળ છે ભોગીલાલ ગાંધી. તો ભોગીલાલ ગાંધી એટલે ઉપવાસી, એમને તખલ્લુસ મળેલું છે ઉપવાસીનું. પછી નટવરલાલ કુ પંડ્યા. તો નટવરલાલ પંડ્યાને આપણે ઉસનસ તરીકે ઓળખીએ છીએ, ઉસનસ. આગળ છે મણિશંકર રત્નજી ભટ્ટ. તો એમને કવિકાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મણિશંકર રત્નજી ભટ્ટ તો કાંત. આગળ છે બાલશંકર કંથારિયા. તો એમને ઘણા બધા ઉપનામ મળેલા છે. એમને કલાંત અથવા તો બાલ અથવા તો મસ્ત, અને હજુ એક છે મિત્રો નિજાનંદ, એમને નિજાનંદ પણ કહેવામાં આવે છે. તો બાલશંકર કંથારિયા, કલાંત, બાલ, મસ્ત અને નિજાનંદ. આગળ છે કનૈયાલાલ મુનશી. તો ઘનશ્યામ તરીકે ઓળખાય છે, કનૈયાલાલ મુનશી ઘનશ્યામ. પછી છે અમૃતલાલ ભટ્ટ. તો અમૃતલાલ ભટ્ટને ઘાયલ તરીકે ઓળખવામાં આવે છે. બંસીલાલ વર્મા તો ચકોર, બંસીલાલ વર્મા તો ચકોર. પછી આગળ છે ચંદ્રવદન મહેતા. તો ચંદ્રવદન મહેતા તો ચોદામોમા, ચોદામોમા તરીકે પણ ઓળખવામાં આવે છે. બકુલ ત્રિપાઠી તો ઠોઠ નિશાળિયો, બકુલ ત્રિપાઠી ઠોઠ નિશાળિયો. પછી ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. તો એમને મિત્રો ધૂમકેતુ તરીકે ઓળખવામાં આવે છે અને એમનું એક બીજું નામ પણ છે ટૂંકી વાર્તાના કસબી. શું નામ છે? ટૂંકી વાર્તાના કસબી તરીકે પણ ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીને ઓળખવામાં આવે છે. આગળ છે કવિ નાનાલાલ. તો કવિ નાનાલાલના બે ઉપનામ છે, પ્રેમ ભક્તિ અને કવિવર. એમનું તખલ્લુસ છે પ્રેમ ભક્તિ અને કવિવર.
આગળ છે ડાયાલાલ દેરાસરી, તો એમનું તખલ્લુસ છે બુલબુલ. ડાયાલાલ દેરાસરી તો બુલબુલ. પછી આગળ છે ભગવતી કુમાર શર્મા, તો ભગવતી કુમાર શર્માને ભગીરથ, નિર્લેપ અને અખુ આ ત્રણ નામથી ઓળખવામાં આવે છે. ભગવતી કુમાર શર્મા તો ભગીરથ, નિર્લેપ અને અખુ. પછી આગળ છે રમણભાઈ નીલકંઠ, તો રમણભાઈ નીલકંઠ મકરંદ તરીકે ઓળખાય છે. પછી ગીજુભાઈ બધેકા, ગીજુભાઈ બધેકા તો મુશાળી મા અથવા વિનોદી, અથવા એમનું ત્રીજું નામ છે કેળવણીકાર. તો ગીજુભાઈ બધેકાને મુશાળીમાં, વિનોદી અથવા કેળવણીકાર આવા ત્રણ નામોથી ઓળખવામાં આવે છે. આગળ છે દેવેન્દ્ર ઓઝા, તો દેવેન્દ્ર ઓઝાને વનમાળી વાંકો તરીકે ઓળખવામાં આવે છે. આગળ છે ઉમાશંકર જેઠાલાલ જોશી, તો એમને મિત્રો વાસુકી અથવા શ્રવણ એવા નામથી ઓળખવામાં આવે છે. એટલે કે ઉમાશંકર જોશીનું તખલ્લુસ છે વાસુકી અથવા શ્રવણ. પછી આગળ છે કરશનદાસ માણેક, તો એમને વૈશમયાપન, કરશનદાસ માણેકનું તખલ્લુસ છે વૈશમયાપન. પછી આગળ છે રઘુવીર ચૌધરી, તો રઘુવીર ચૌધરીનું તખલ્લુસ છે લોકાત સુરી અથવા તો વૈશાખ નંદન. રઘુવીર ચૌધરી તો લોકાત સુરી અથવા વૈશાખ નંદન. પછી આગળ છે હરજી લવજી દામાણી, તો હરજી લવજી દામાણીને સયદા તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ છે ઈચ્છારામ દેસાઈ, તો ઈચ્છારામ દેસાઈને શંકર તરીકે ઓળખવામાં આવે છે. પછી આગળ છે જયશંકર ભોજક, જયશંકર ભોજક તો એમને સુંદરી, એમનું તખલ્લુસ છે સુંદરી. આગળ છે બળવંતરાય ઠાકોર, તો એમને મિત્રો સેહની અથવા તો વલકલ. બળવંતરાય ઠાકોરનું તખલ્લુસ સેહની અથવા તો વલકલ. પછી આગળ છે ઝીણાભાઈ રત્નજી દેસાઈ, તો મિત્રો ઝીણાભાઈ રત્નજી દેસાઈ એટલે કે સ્નેહરશ્મિ, સ્નેહરશ્મિ તરીકે ઓળખવામાં આવે છે. આગળ છે નરસિંહરાવ દિવેટિયા, તો એમને જ્ઞાનબાલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે નરસિંહરાવ દિવેટિયાનું તખલ્લુસ જ્ઞાનબાલ. પછી છેલ્લા છે આપણા ઝવેરચંદ મેઘાણી, જેમને સાણો લોક સાહિત્યકાર પણ કહેવામાં આવે છે. એટલે ઝવેરચંદ મેઘાણી સાણો લોક સાહિત્યકાર અને એમના તખલ્લુસ છે સાહિત્ય યાત્રી, વિલાપી અથવા તો તંત્રી. ઝવેરચંદ મેઘાણીના તખલ્લુસ છે સાહિત્ય યાત્રી, વિલાપી અથવા તંત્રી. મિત્રો, આપણે ફટાફટ એક વખત ફરીથી જોઈ લઈશું. વેણીભાઈ પુરોહિત તો અખા ભગત, ચીનુ મોદી તો ઈર્ષાદ અથવા ગરલ, ભોગીલાલ ગાંધી તો ઉપવાસી, નટવરલાલ પંડ્યા તો ઉસનસ, મણિશંકર રત્નજી ભટ્ટ તો કાંત, બાલશંકર કંથારિયા તો કલાંત, બાલ, મસ્ત અથવા નિજાનંદ, કનૈયાલાલ મુનશી તો ઘનશ્યામ, અમૃતલાલ ભટ્ટ તો ઘાયલ, બંસીલાલ વર્મા તો ચકોર, ચંદ્રવદન મહેતા તો ચાંદામામા, બકુલ ત્રિપાઠી તો ઠોઠ નિશાળિયો, ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી તો ધૂમકેતુ અથવા તો ટૂંકી વાર્તાના કસબી, કવિ નાનાલાલ તો પ્રેમ ભક્તિ અથવા કવિવર, ડાયાલાલ દેરાસરી તો બુલબુલ, ભગવતી કુમાર શર્મા તો ભગીરથ, નિર્લેપ અથવા અખુ, રમણભાઈ નીલકંઠ તો મકરંદ, ગીજુભાઈ બધેકા તો મુશાળી મા વિનોદી અથવા કેળવણીકાર, દેવેન્દ્ર ઓઝા તો વનમાળી વાંકો, ઉમાશંકર જેઠાલાલ જોશી તો વાસુકી અથવા શ્રવણ, કરશનદાસ માણેક તો વૈષમયાપન, રઘુવીર ચૌધરી તો લોકાતસુરી અથવા વૈશાખ નંદન, હરજી લવજી દામાણી તો સૈદા, ઈચ્છારામ દેસાઈ તો શંકર, ઝવેરચંદ મેઘાણી અથવા સાણો લોક સાહિત્યકાર તો એમના તખલ્લુસ છે સાહિત્ય યાત્રી, વિલાપી અને તંત્રી. જયશંકર <clears throat> ભોજક તો સુંદરી, બળવંતરાય ઠાકોર તો સેહની અથવા તો વલકલ, ઝીણાભાઈ રત્નજી દેસાઈ તો સ્નેહ રશ્મિ, નરસિંહરાવ દિવેટિયા તો જ્ઞાન બાલ. અને આપણે જોઈ લીધું ઝવેરચંદ મેઘાણી સાણો લોક સાહિત્યકાર તો સાહિત્ય યાત્રી, વિલાપી અથવા તંત્રી. તો આ હતા મિત્રો આપણા સાહિત્યકારોના તખલ્લુસ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવે જોઈશું આપણે નેક્સ્ટ વિડીયો.